આજે વાહનોને લીલી ઝંડી આપવામાં આવી છે, તેના વાહનો છે, શું કહેશો?
સ્વચ્છતા અભિયાન હેઠળ સરકારની ગ્રાન્ટમાંથી 1 કરોડ અને 7 લાખ રૂપિયાના ખર્ચે એક જેસીબી, ટ્રેક્ટર, પાવડો અને 7 કચરો ઉઠાવવાના વ્હીકલ આજે લેવામાં આવ્યા હતા. એની નડિયાદના માટે શુભ શરૂઆત કરવામાં આવી. ટોટલ આપણી પાસે 17 વાહનો હતા. એ 17 વાહનો પૈકી 10 વાહનો કંડમ થઈ ગયા, જેને 10 વર્ષથી વધારે ટાઈમ થઈ ગયો છે, એટલે એને બાજુએ મૂકી દીધા છે. અને હજુ બીજા સ્વચ્છતા માટે 7 વાહનોનો ઉમેરો કરવામાં આવશે. એટલે આ નડિયાદની અંદર જે કચરો ઉઠાવવાની આપણી જે સિસ્ટમ છે એની અંદર હજુ બીજા 7નો ઉમેરો થશે, એટલે એની અંદર લગભગ બધા જ એરિયાઓ કવર થઈ જશે. અને મહેરબાની કરીને હું એટલું કહું કે નડિયાદને આપણે જાતે ચોખ્ખું રાખવું પડે. સ્વચ્છતા માટે દરેક સોસાયટીના સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને યુવાન દોસ્તોને કહું કે કચરો બહાર રોડ ઉપર નાખે નહીં. પોતાના ઘરે કામ કરતા બહેનોને અથવા ભાઈઓને સ્પષ્ટ કહેવામાં આવે કે કચરો પોતાને ત્યાં સંગ્રહી રાખે. બીજે દિવસે સવારે 9થી 11ની અંદર કે 9થી 12ની અંદર જે વેહિકલો આવે એની અંદર જ કચરો આપે અને નાખે, તો કોઈ રોડ ઉપર કોઈ એક જગ્યાએ જઈ અને આપણે કચરો નાખીએ છીએ એ ના થાય, અને જાહેરમાં આમ ફેરવી ફેરવીને કોથળીની અંદર કચરો ઉછાળીએ છીએ એ પણ ના થાય, એવું કરવા માટે હું પ્રજાને વિનંતી કરું છું. અમે સ્વચ્છતાનું અભિયાન ઉપાડવાના છીએ. સ્વામિનારાયણ મંદિરનો મોટો અવસર અત્યારે ચાલે છે, એ આવતીકાલે પૂર્ણ થશે. ત્યારબાદ અમે સ્વચ્છતાનું અભિયાન પોતે જ ઉપાડવા જઈ રહ્યા છે અને મને ખાતરી છે કે આમાં કલેક્ટરશ્રીની પણ આગેવાની રહેશે અને કલેક્ટરશ્રી પણ આની અંદર રસપૂર્વક આયોજન કરી સંસ્થાઓ સાથે ભેગા મળી અને આ કચરો ઉપાડવા માટેનું એક મોટું અભિયાન શરૂ કરવાના છે, જેનાથી પ્રજાની અંદર અવેરનેસ આવે અને કચરો લોકો બહાર ના નાખે અને પોતાને ત્યાં ડસ્ટબિનની અંદર રાખે આખા દિવસનો કચરો, અને બીજા દિવસે સવારે એ કચરો ઉઘરાવવા આવતી ગાડીઓની અંદર એ કચરો આપી દે. આ સિસ્ટમ ગોઠવવામાં આવી.
સ્વચ્છતા ભંગ કરનાર સામે શું કાર્યવાહી કરવામાં આવશે?
સ્વચ્છતા ભંગ જે લોકો કરશે એની સામે ચીફ ઓફિસર શ્રી અને સેનેટરીનો સૌ સ્ટાફ અત્યારે દંડ ઉઘરાવવાનું ચાલુ જ છે અને એ દંડ ઉઘરાવવાની પ્રક્રિયા ચાલુ જ રહેશે. પણ જ્યારે સ્વચ્છતા અભિયાન શરૂ થશે ત્યારે એને વધારે વેગ આપવામાં આવશે અને એને દંડ પણ વસૂલવામાં આવશે.